શું જ્યારે ડાયાબિટીસ હોય ત્યારે કેળા ખવાય કે ન ખવાય? તમને પણ આવો ક્વેશ્ચન થતો હશે, રાઈટ? તો ચાલો જોઈએ. કેળામાં ગુડ અમાઉન્ટ્સમાં ફાઇબર્સ હોય છે, જે તમારા શરીરમાં સુગરની અબ્સોર્પ્શનની પ્રોસેસને સ્લો કરે છે અને એમાં ગુડ અમાઉન્ટમાં પોટેશિયમ અને વિટામિન B6 પણ હોય છે, જે તમારા હાર્ટ અને મસલ્સની હેલ્થ માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે જો ડાયાબિટીસમાં વાત કરીએ તો તમે એક બનાના, એ પણ નાનું અને ઓછું પાકેલું હોય એવું ખાવું જોઈએ, કેમ કે વધારે પડતા બનાનામાં એની ગ્લાયસેમિક ઇન્ડેક્સ 60 to 65 હોય છે, જે બહુ વધારે કહેવાય અને તેના કારણે તમારા બોડીમાં સુગર લેવલ વધી શકે છે, એટલે કે તમારો ડાયાબિટીસ વધી શકે છે. અને આવા ઓછા પાકેલા, એટલે કે આછા લીલા કલર જેવા બનાનામાં આની ગ્લાયસેમિક ઇન્ડેક્સ 42થી 45 હોય છે, જે સારી કહેવાય અને આવું બનાના તમારે ડાયાબિટીસમાં ખાઈ શકો છો. એમાં પણ બનાના કોઈ પ્રોટીન સાથે લેવું બહુ હેલ્ધી છે, જેમ કે બનાના અને ડ્રાય ફ્રૂટ્સ, બનાના અને પીનટ્સ, બનાના અને યોગર્ટ. તો ડાયાબિટીસમાં બનાના ખાવું એ ખરાબ નથી, પણ વધારે પડતા બનાના ખાવા અને એમાં પણ ખાસ કરીને વધારે પડતું પાકેલું કેળું ખાવું એ ડાયાબિટીસમાં બહુ ખરાબ છે, તો એનું ધ્યાન રાખવું. Thank you for watching.